સૂરજ ભલે રૂઠે, અરે ચાંદ ભલે રૂઠે, સૂરજ ભલે રૂઠે, ચાંદ ભલે રૂઠે, દુનિયા ભલે રૂઠે, પણ આ દોસ્તી ન તૂટે. દુનિયા ભલે રૂઠે, પણ આ દોસ્તી ન તૂટે.
તમારી દીકરી છે, મારી દીકરી છે, એને સંસ્કાર આપો કે બેટા કરોડો રૂપિયા ભલે થઈ જાય, આપણો પહેરવાશ, હું રાજપૂતની દીકરી છું, હું આયરની દીકરી છું, હું રબારીની દીકરી છું, ભરવાડની દીકરી છું. આ નશો જે છે એ નશો નો વિયો જવા દેતા. પછી બહુ જાજુ દીકરીઓ ભણે ને, સત્ય ઘટનાની વાત કરું છું, કડવું લાગે તો માફ કરજો. બહુ જાજુ દીકરીઓને ભણાવો, મને કઈ વિરોધ નથી, બહુ જાજુ ભણાવે, પછી એ બહુ એજ્યુકેટેડ થઈ અને એના મા બાપને એમ કહે છે કે પપ્પા હવે એકચ્યુઅલી સમાજમાં મારા લાયક કોઈ છોકરો નથી. ત્યારે આપણે એને કહેવું પડે કે મારા બાપ ભાણીબા, તમારો વેમ છે, રાણો રાણાની રીતે છે ભાઈ. હા, આપણી બેન હોય ને, માની જણી બેન, એને પ્રેમ કરજો. શું કામ એને પ્રેમ કરજો? તમારા દુઃખમાં જો કોઈ આહુડું પાડે ને તો બેન પાડી શકે. તમારા દુઃખમાં ભાગીદાર થાય તો ઉઘાડા પગે દોડવા વાળી એક જ એવી પાત્ર છે કે બેન છે તમારી, કે તમારા દુઃખના સમયમાં આવી અને ઊભી રહી જાય. અને બીજી વાત, જો રાખડી બાંધે, એ રાખડીની કિંમત ન જો, એનો પ્રેમ, એનો ભાવ, મીઠડા લેતી લેતી એમ કે કરોડ દિવાળી તોળા રાત ટપે. એક દિવાળી નહીં, બે દિવાળી નહીં, ત્રણ દિવાળી નહીં, કરોડ દિવાળી તોળા રાત ટપે. આવી જ દીકરીઓ, બેનને પ્રેમ કરી લીજો. આહુડું ભાઈને ઠેબુ આવે, ઠેહ વાગે તો પેલું આહુડું બેન પાડશે. એ એમ કહેશે કે મારા ઘરેણા મૂકી દઉં, મારું બધું વેચવું પડે તો વેચી દઉં, પણ ભાઈ મુંજાતો નહીં, તારી બેન છે. કોઈની દીકરી ઝૂંપડામાં રહેતી હોય તોય ભલે, બેનને પ્રેમ કરી લેજો યાર. બેન જેટલો જીવ દુનિયામાં કોઈ નહીં બાળે, એટલું યાદ રાખજો. ભાઈ અમીર હોય તો એના પૈસાથી છેટી વહી જાય, પણ દુઃખ આવે ને તેથી પાછી બેન નજીક આવી જાય. અને બાપુ ચકલા કોઈ દી બાજ ન બને. એ બે પાંચ દી સિસોદિયા સાહેબ પાકું ફફડાવે, બાકી બાજ એ તો બાજ છે બાપુ. કરે કુંભાતલ કેહરી અને ભુજબળ પંજા ઘા, ડેડકા માથે દા કોઈ દી ખેલે ની હાવજ ખીમરા. અને મુકેશનાથ બાપુ તમારા આશીર્વાદ છે, લાગશે વાર પણ આવશે મજા યાર. બાકી નાણા વગરનો નાથિયો અને નાણા નાથા લાલ. સકડો રિક્ષા તગો હાંકતો હોય નાથિયો, આખું ગામ નાથિયો નાથિયો કરતો, નાથા ફેરો કરી જાજે, રૂપિયા થઈ જાય એટલે કેમ છો નાથાલાલ? આ પૈસાની તાકાત છે યાર. કાજીની કૂતરી બીમાર પડી, ઘણી વાર દાખલો કહું છું, આખું ગામ ખબર પૂછવા ગયું બાપુ એ કે તમારી કૂતરીને એકચ્યુઅલી તબિયત ખરાબ હતી. હવે કૂતરી ક્યાં ગઠીમાં હતી એની, તો એને ખબર પૂછવા ગયા. શું કામ? કાજી પૈસા વાળો હતો, કાજીનું નામ હતું એટલે એને હારું લગાડવા ગયા. એકચ્યુઅલી કાજીભાઈ તમારી કૂતરી બીમાર હતી, એકચ્યુઅલી એને મજા નહોતી, એકચ્યુઅલી આમ છે તેમ છે બધું કર્યું, પણ જેથી કાજી ગુજરી ગયો ને તેથી શમશાનમાં કાગડા ઉઠતા હતા કે હવે હારું કોને લગાડવું, આ દુનિયા છે, નક્કી તમારે કરવાનું છે યાર.
અને હું કાયમ આ વર્ડ કહેતો હોઉં છું કે જગતમાં કોઈ પણ ક્ષેત્રમાં તમે જીતી જાઓ ને, કોઈ પણ ધંધામાં, કલાકારીમાં, બિઝનેસમાં, ક્યાંય પણ તમે આગળ વ્યા જાઓ, જીતી જાઓ, તો તમે ઈગો ન કરતા, આઈ એમ સમથિંગ, કે મેં કરી લીધું છે, મારી મહેનત. મહેનત તો દુનિયા આખી કરે છે યાર, પણ જેના ઉપર કૃપા વરસે ને, no matter how hard you try in life, જિંદગીની માલકો ન બને કોઈ દી. No matter how hard you try in life, you get success only for if God showers his blessing. એના આશીર્વાદ જો તમારી મારી માથે ઉતરે, એની કૃપા જો તમારી મારી માથે ઉતરે, તો જ જીવનમાં સફળતા મળે, તો જ તમે સક્સેસ જાઓ. બાકી અઘરું કઈ છે જ નહીં. Nothing is impossible in the world. Give positivity to your family members and make them mentally strong. અરે કઠણ થઈ જાવ યાર, કોના બાપની ત્રેવડ છે ખામી મીટ માંડી હકે યાર. અને એક વાત બીજી કહી દઉં કે તમારું કોઈ એક વાર, બે વાર, પાંચ વાર રાખ્યું હોય અને એકાદ વાર તમારાથી ન રહે, તમારું કામ ન થયું હોય, તો એને ભૂલી ન જાતા. અવગણને આઘા કરી અને ગુણને કાયમ ગોખે. કાગા ઈ કહેવાય મોટા મનના માનવી. આ તો અવગણને આઘા કરી અને ગુણને કાયમ ગોખે. પણ અમે જોયું તો એની મુઠ્ઠી હાવ ખાલી હતી. આ તો ગરીબ હતો, કાંઈ નહોતું, તો હતું શું? પણ અમે ખોબે ને ધોબે એને દુઆઓ દેતા જોયા છે. અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શેતાન છુપાયેલ જોયા છે. ગરીબ માણા હોય ને, તમે બજારમાં, હું બધા યુવાનોને કહું છું, મને ચાહે છે એને, તમે બજારમાં ગાડી લઈને નીકળો ને કોઈક રેકડી આડી ઉતરે, કોઈક મજૂર આડો ઉતરે, તો ગાડીને બ્રેક મારી દીજો. ટ્રાફિક હોય, તમારી ગાડીને અડી જાય, તમને કઈક સામું બોલી જાય, તો સહન કરી લેજો. ગરીબ કો મત સતાના, વો રો દેગા. ગરીબ કાંઈ નહીં કરી શકે યાર. તમે બે થપ્પડ મારી નીકળી જશો ઓડીમાં બેઠા બેઠા કે મર્સિડીઝમાં, તો તમને કઈ કરી નહીં શકે. પણ ગરીબ કો મત સતાના, વો રો દેગા, ક્યોંકि ઉસકા હબીબ જો સુન લેગા તો તેરા જડમૂળ સે ખો દેગા. ઓલો હાંભળી ગયો ને તેથી તમારા મૂળિયા ઉખેડી નાખશે, એટલું યાદ રાખજો. બંગલા ને ગાડી ને રૂપિયા તો ભાગમાં હોય તો મળે, ન મળે, પણ એવી સદબુદ્ધિ આપજે, એવો વિવેક આપજે કે અમારા ગયા પછી અમારા જગતને, આ દુનિયાને ક્યાંક અમારી ખોટ દેખાય. કારણ કે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, અને એમાં બે ચાર કામ હારા થાય તો ઘણું છે, અને મુશ્કેલ છે આ જિંદગાની, એનો જીગરથી જામ જીરવાય તો ઘણું છે. અને લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે. મોત આજ આવી જાય, કાલ આવી જાય, એની મને પરવા નથી. તો કે લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે, પણ આવી ક્યાંક મહેફિલમાં મારી ખોટ વર્તાય તો એ ઘણું છે. એના માટે ભગવતીને પ્રાર્થના કરવી છે કે હિન્દુસ્તાનના બાદશાહની અકબરની કચારીમાં જેથી દુરસાદી આઢા બેઠા હતા અને છોતેર દુરસાદી આઢાએ કીધા અકબર ઘોર અંધાર, જેમાં ઓરાણા હિન્દુ અવર, તેથી જાગે જગતા ધાર, હજી મારો પોર હે રાણ પ્રતાપ. અરે અકબર પથ્થર અનેક તે તો કંઈક ભૂપત ભેળા કર્યા, પણ તોય નો લાગ્યો હાથ, ઈ તો મારો પોર હે રાણ પ્રતાપ. હે અકબર, મારો રાણો તો કેહરી હાવત છે, કોઈના બાપની ત્રેવડ નથી કે એની હામી મીઠ માંડી હકે. શું કે છે આ કડીમાં?
શરૂઆત હોન્ડા ઉપર જાતો, બાઇક ઉપર. તેથી કુલદીપભાઈ પીએસઆઈ તરીકે રાજભા ફરજ બજાવે થાનગઢમાં. કડકડતી ટાઈટ હોય, સારું બ્લેઝર તો હવે મળ્યા, તેથી બ્લેઝર એ ક્યાં હારા હતા, પંદર વર્ષ પહેલાની વાત કરું. કડકડતી ટાઈટમાં સાલ ઉઠીને પ્રોગ્રામમાં જાતો, ડાયરામાં. એમાં પછી વેલો મોડો વારો આવે, બધા વીઆઈ ગયા ઓડિયન્સમાં. શરૂઆતમાં તો કોને ખબર હોય, એટલે વેલો મારો વાળો આવે તો ગઢવી સાહેબ બેઠા હોય, એટલે હું છપાખરા ગાવ તેમાં ક્યાંક ભૂલ પડે, એટલે પ્રોગ્રામ પૂરો થાય, ક્યાંક ભૂલ પડી હોય ન પડી હોય તો સાહેબ મને મળી અને પછી ડાયરો આખો પૂરો કરી, ચાર વાગ્યા સવારના પાંચ વાગ્યા હોય, પછી ડાયરો પૂરો કરીને પોતે ત્યાંથી નીકળે. આ વાતને વર્ષો વ્યા ગયા. અટાણે કદાચ સૂરજ ઉગ્યો હોત તો અમારી તૈયારી હતી ભલે હવાર પડી જાય, પણ આ તો બોલવાનું, આ તો પ્રેમ છે યાર. અને આ તો નિયમ છે દુનિયાનો ભાઈ. તમે જયારે પ્રગતિ કરતા હોય, તમારું માર્કેટમાં હાલી ગયું હોય, તો આવા ખહુરિયા મીંદડા આડા ઉતારે અપશુકન કરવા યાર. અરે વગર વાંકના અંધો દુનિયામાં કોઈ કનડે, વગર વાંકે જો તમારી આડા પગ કરે તો એને એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર કહી દેવાનું, ઝૂકેગા નહીં સાલા. અને ઈમાનદારી રાખજો, કોઈના લીધા હોય તો જાહેરમાં કહું છું, હૃદયથી દેવાની વૃત્તિ રાખજો કે આજ નહીં તો કાલ, કાલ નહીં તો છ મહિને, બાર મહિને આપી દેવા છે. અને તમે જિંદગીમાં પાછા પડો તો બોલવાનું બંધ કરી દો યાર. જેથી જેના વિચારમાં એવું આવ્યું ને કે લીધા પછી દેવું નથી, થાય કરી લેજો, એ કોઈ દી આગળ આવ્યા જ નથી. એ આખી જિંદગી ભેળું કરવામાં જ રહ્યા. બાર હાંધે ને તો તેરમું તૂટી ગયું હોય યાર. પણ જેની ઈમાનદારી હોય કે તમારા પૈસા દૂધે ધોઈને આપી દેવા છે, પણ બાપા જાળવી જાઓ, આવું કેવા વાળા અરે મારો દ્વારકા વાળો મારો ભોળો ના ચાલે યાર. શું કામ? બાપ વગરનો એક દીકરો હતો. માં છે, માં એ દીકરાને મોટો કરે છે. અઢારેક વર્ષનો દીકરો થયો, બાવીસ વર્ષનો દીકરો થયો, દીકરાનું અવસાન થયું. જેની આગળ બાપની છત્રછાયા નહોતી, બાપ હતો જ નહીં. જે બાઈ હતી, જે જગદંબા જેવી હતી, એને એમ હતું કે હમણાં મારો દીકરો જુવાન થઈ જાય, હમણાં મારો દીકરો મોટો થઈ જાય, હમણાં મારો દીકરો મોટો થઈ જાય ને બાપની ખોટ પૂરી દે, મોટો થઈ જાય. મને કે એના બાપની ખોટ નહીં દેખાય, મારો દીકરો છે. આ દીકરો જુવાન થયો, પણ કુદરતને ગમતું નહીં હોય. ક્યારેક તમે જાણો છો કે કેટલાય પરિવાર ઉપર એવા દુઃખ પડ્યા છે કે મારા તમારાથી જોવાય નહીં, સંભળાઈ ન શકો એવા દુઃખો પડ્યા છે. વિક્રમભાઈ, દીકરો મોટો થયો, એમાં એનું અવસાન થયું. રાતનો મજર ભાંગેલો, આવી ભાંગતી રાત હતી. ટમરા ત્રમ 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 ટમરા બોલતા હતા અને એવે ટાણે આંખમાંથી દર દર જેવા આંખુડા જાય છે, હિબકા ભરી ભરી, અને એની જનેતા મરસિયા ગાય છે. હરખથી મોતના સાજ સજતા, આ કડી હું ઉદય કાયમ બોલતો તો, I never compromise. એ હમણાંથી હું બંધ કરી છે ડાયરામાં, એ ટાણું આવે તે જ બોલીશ. સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન આય તો કાબે અર્જુન લૂંટ્યા યહી ધનુષ યહી બાણ. સમયથી મોટું જગતમાં કોઈ છે નહીં, અને સમય સાચો જવાબ આપે છે અને સમય સાચી ઓળખાણ આપે છે. બાકી ગમે એવો ચમરબંધી હોય, ગમે એવો મહાન માણા હોય, ગમે એવો વિદ્વાન હોય, એને આપણા ઇતિહાસ અને આપણા શાસ્ત્રો સાક્ષી પૂરે છે. સમયની રાતો હારા હારાને જોવી પડી છે આયા યાર.
અને રહું છું તમારા વગર તો જિંદગી ઝેર લાગે છે, અને મળો છો તમે તો મોટી મહેફિલ લાગે છે યાર. અને પીધો છે તમારા હાથનો પ્યાલો, પીધો છે તમારા હાથનો પ્યાલો, આ દુનિયા ઝેર કે છે પણ મને તો અમૃત લાગે છે. રહું છું તમારા વગર તો જિંદગી ઝેર લાગે છે યાર. અને હવે સાંભળજો, સાથ હું નહીં છોડું, સાથ હું નહીં છોડું, એ વચનનો પાકો છું. થોડી ધીરજ તો રાખો, નક્કી સમયની ચાલ લાગે છે. રહું છું તમારા વગર તો જિંદગી ઝેર લાગે છે. અને ફકીરી હાલમાં જીવું છું દર્દ દિલમાં લઈને, ફકીરી હાલમાં જીવું છું દર્દ દિલમાં લઈને, કહેવાની જરૂર નથી, આ તો ખુદાને મંજૂર લાગે છે. રહું છું તમારા વગર તો જિંદગી ઝેર લાગે છે. કોઈ વગર રહેતા નહીં, મળવાનું થાય તો મળી આવજો યાર.
બોલી તો ઘણું લીધું, હવે કરવાનું ટાણું આવીને ઊભું રહી ગયું છે. હાકળ ખખડાવે છે દરવાજે આવીને, પણ ટગા લાખાનો ઠાકર ભેળો હશે, દ્વારકા વાળો ભેળો હશે, અને એવી જગદંબા મારા મઢડાને ટીંબે બેઠી હોનબાઈ ભેળી હશે ને હવાયું થાય તો માનજો ઠાકર હાલ્યો છો.
माजरे पे चढ़े, हमको जब मारने के लिए बुलाए जाए, रस्सी तैयार होगी ना भाई। आ तो हिंदी में ट्राई है यार, पूरा हिंदी तो क्या, हमने तो शुरुआत में बोल दिया, कुछ दिक्कत रह जाए तो I am very sorry यार, ये शुरुआत है यार, थोड़ा थोड़ा तो एक्चुअली ऐसा रहेगा यार। फांसी के तख्ते पे, हाँ हमने तो शुरुआत से खोल दी थी है ना। અને હવે તમને બીજી વાત કરું યાર, કે શરૂઆતમાં તો એકચ્યુઅલી આ બધા રાજસ્થાન વાળા ગુજરાતી આવે થોડું શરૂઆતમાં ગુજરાતી બોલતા શીખી જાય. એમને સાહેબ બેન છ છ મહિના ભાંગ્યું તૂટ્યું બોલવું પડે, પછી એકચ્યુઅલી ઉસકો હિન્દી આતા હૈ. तो हम भी थोड़ा ऐसा तो करेंगे ना, हम भी गुजरात वाले यार, कुछ कमाल तो करना पड़ेगा। अब सुन लो, અમારી પેઢીઓમાં જો તારી સામે અમારા વડવાએ જો આડી વાટનો દીવો કરી અને પાંચ આંગળીઓ જો તને તારા ફળાની સામે જો ધૂપ દીધા હોય તો અમારી આબરૂ તારા હાથમાં છે, જગદંબા જવા દેતી નહીં.
કહી દેજો સલીમને કે મોડું ન કરે, ચિત્તોડના પાદરમાં મેવાડનો રાજા એનું હામયું કરવા ઊભો છે. મારી આગળ બાવીસ હજારનું દળકટક છે અને તારી આગળ એક લાખની શાહી ફૌજ છે. હું તારી તૈયારીમાં અને તારા હામૈયામાં ઊભો છું અને એટલું કહી દેજો કે ચિત્તોડના પાદરમાં રાણો રાણાની રીતે છે ને મજા આવે તેથી હાલ્યો આવે હો. મારું ઇન્ટરવ્યુ લીધું ને ત્યારે મને ઇન્ટરવ્યુ વાળાએ પૂછેલું, ઇન્ટરવ્યુ લેતા ને એને એ કે તમને ક્યાંય આમ કોઈ સાથે આમ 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 હૃદયથી લાગણી બંધાણી ખરું? મેં કીધું હજી સુધી તો એવું નથી, પણ કોક સિંહણ મળે તેથી વાત થાય ભાઈ, બાકી ભરોહો કોઈ ઉપર છે.
સારું જ લગાડવાનું. જો સાચું બોલવા જાવ તો તમે મરી જાઓ, ત્રીજાથી ડાયરા બંધ થઈ જાય. બધાયને તમારા હાથમાં માખણનો લોંદો હોય તો જ ડાયરા હાલે, બાકી સેજે તમારાથી સાચું બોલાઈ ગયો આવીને બાપના બોલથી ડાયરા બીજાથી બંધ થઈ જાય. એટલે મુનાભાઈ સત્ય બોલવાનો જમાનો છે નહીં, પણ આપણે નક્કી જ કરી લીધું કે હાલવા હોય તો હાલે, ન હાલે એક બેન હાડા થઈને હવે કઈ પરવાય છે નહીં. હા, એ નથી ડાયરા માથે જ રોટલા શેકવા છે. હવે નક્કી જ કરી લીધું, જેથી ટાણું આવે તેથી સમય સમયનું કામ કરે, બાકી ડાયરા હાલવા હોય તો હાલે, ન હાલે તો એક બેન હાડા ત્રણ. હવે જે ધારી છે ઉપર વાળા થવાની, બાકી નસીબ ભાગમાં હોય થાય. સુરત દાદો લાજ રાખશે એટલે હાલવા દો ભાઈ.
તમારી ફરમાઈશ છે, પણ હવે એ તો મારો ભગવાન જેથી ભેળું કરે થઈ મોરો મોરો લાગે યાર. આ દરિયો ખારો પાસો વીરડો મીઠો, અને એ કરી દે પાછો. તમારો ભાવ હાચો એટલે ભગવાન ભેળું કરી દે, એ ફાઇનલ વાત છે. ભલે ને દુનિયામાં કરે ગેંગે કે ફેફે ઘડીક શણગાર મર્દોના સજી લ્યો તો મજા આવે, અને મજા કઈ ઓર આવે જો દાદ કાયર વેશ મેલો તો.
આવા દેણામાં ડૂબી ગયો અને તેથી કોઈ કાઢવાનું આવે ને પછી ફોટા ત્રણ દી સુધી ટેટેસમાં હાકે, એ મિત્રતા નથી. મિત્રને જીવતા જાણી લેજો, મોઢાની રેખા બદલાને ખબર પડી જાય કે ભાઈબંધ મુંજાતો ને હજી તારો ભાઈ જીવે છે દુનિયામાં યાર, જીવતા માની લીજો. પછી miss you, miss you brother, miss you એ બધું આપણે બધા જોતા હોય છીએ, એ બધી ફોર્માલિટી છે યાર. જીવતા માની લેજો. જે પાત્ર તમને મળ્યું હોય, ભાઈબંધ મળ્યો હોય, માં મળી હોય, બેન મળી હોય, પત્ની મળી હોય, સમાજમાં જેને જે પાત્ર મળ્યા હોય એને જીવતા માની લેજો, જીવતા જાણી લેજો. આ દુનિયા મૂક્યા પછી મને બહુ દુહો એક જૂનો યાદ આવે, બહુ જૂનો દુહો છે કે દુનિયામાં હાથમાળની હવેલી રહેવા વાળા ચમરબંધી તમને બધુંય કદાચ ભૂલાઈ જાય, પણ એક યાદ રાખજો, કફરી ધરતી કાગ ભવ લગી ભૂલીશ નહીં, આયા ભેળી આગ તારી દેયું બળશે દુનિયા. કફરી ધરતી કાગ ભવ લગી ભૂલીશ નહીં. જે શમશાનની નાની એવી ધરતી છે, ગમે એવો રૂપાળું શરીર હોય, ગમે એવો દેખાવડો બાંધો હોય, પણ એક દી તો કાળના જડબામાં મારે ને તમારે હોમાઈ જવાનું છે. એ વાત યાદ રાખજો. અને એ વાતને યાદ રાખીને કોઈનું ખોટું થતું હોય, કોઈનું ખરાબ થતું હોય તો રાજી થતા નહીં, જીવ બાળજો. મારો દ્વારકા વાળો લાખ વાતે તમારી આબરૂ નહીં જવા દે.
અને હું તો આ ગુજરાત સરકારને મને વાંધા વાળો ગણો તો ભલે, અને ડાયો ગણો તો ભલે ને ગાંડો ગણો તો ભલે, હું તો આ બીજી વાર બોલું છું કે આ સરકાર એક તમે હેલ્મેટ ન પહેર્યો હોય અને મેમો આપી દેશે, આપી દેશે ને પોલીસ વાળા આપણને બધાને, તમને આપે મને આપે. આ બોકાના બાંધી બાંધી નીકળી જાય છે ને બોકાના છોડાવી દો ને એટલે નક્કી થાય કોણ ક્યાં જાય છે એ ભાઈ. હા, બાપની પડખેથી દીકરી વહી જાય ને બાપને ખબર નથી હોતી કોણ ગયું એ. આ સરકારને કયો ને કાયદો કરી નાખે, શું બાંધવાની જરૂર છે? બ્લેક કાચ ગાડી ના હોય તો મેમો આપી દેવાનો. શું કામ? બ્લેક કાચનો નિયમ નથી. આ મોઢે બાંધી બાંધી નીકળે છે, છોડાવી દો ને એટલે નક્કી થઈ જાય કોણ ક્યાં હાલ્યું જાય છે.
ખહુરિયા હોય એને તમારે જોવા હોય તો એના માથે શિંગડા ન હોય, પણ માતાજીના મંદિરે સમાધાન થઈ ગયું હોય હોનબાઈ માના મંદિરમાં, અને ત્યાર પછી બોલે આથી બીજા મોટા ખદડા હોય ક્યાં, આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં? મને અફસોસ એ વાતનો છે કે મારે તો તૈયારી છે જ, પણ સાહેબ એને મારી માં હોનબાઈનો મલાદો રાખતાય ન આવડ્યું. ખાલી માની શરમ તો ભરી હોત. અને હું તો માના મંદિરમાં ઉભો હતો ને એટલે માફી માંગી હતી, બાકી હવે વયાવો. અને હવે તમને કેતો જાઉં છું, આ પેલા ડાયરામાં, સિલેક્ટેડ ડાયરામાં દાંત કાઢતા કાઢતા કેતો જાઉં છું, સાંભળો, આવેશમાં આવીને નથી બોલતો. હવે માફી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ. હવે તમ તમારે તમારે જેને આવવું હોય એને વયા આવજો, પણ ડાયલોગ બાજી ન કરતા સામે વહી આવો. મોરે મોરો મારી દો તો માનું મરદના દીકરા છો.
સાહેબ, જેને હવારમાં દારૂની બોટલ હામી જોયો, મહેમાન ગતિ કરવા જાય ને તો ત્યાં ચા પાણીનું કોઈ પૂછવાની વાત જ ન હોય, દારૂની બોટલ મૂકવી પડે. અને પાંચમો પ્રવાસ જેથી કચ્છનો હતો, અને પાંચોટિયાના પાદરમાં એને કીધું તું કે સાંભળા દારૂ મૂકી દે. કે માં મને બધી વાતની વાત કરો પણ આ મારાથી મુકાય? દૂધ પીતા પીતા અડધું એઠું દૂધ હતું, એ હામળા જખું ને કોક નામ તો પૂછજો, સામળા જખું. એ અડધી તાહળીમાં દૂધ હતું ને એ આપી દીધું કે લે હામળા પી જા. આ સત્ય ઘટનાની વાત કરું છું, વાતને વર્ષો વ્યા ગયા. સામળાભાઈ મને વાત કરતા મોટા પાંચોટિયા કચ્છમાં, એ કે આજની ઘડી અને કાલનો દી, હવે આ દારૂ પીવું તો હોનબાઈનું લોહી પીવું, બાકી દારૂને ન અડું હો. આ તૈયારી તમારી હશે ને તો આ ઉગમણા ઓરડાવાળી હુતી નથી, હજી જાગતી બેઠી છે. એટલા માટે આ બે કડિયું વિજયભાઈ યાદ.
માણસો પ્રીમિયમ ગાડીમાં પૈસા શું કામ નાખે? બીએમડબલ્યુ હોય, ઓડી હોય, મર્સિડીઝ હોય, રેન્જ રોવર હોય, ગામ ગાંડું નથી થઈ ગયું તો કરોડો રૂપિયાની પ્રીમિયમ ગાડીમાં પૈસાનો ખર્ચો કરે. તો તો સિસ્ટમ બધી બીજી ઘણી બધી નાની ગાડીઓમાં દઈ દીધી છે, પણ પ્રીમિયમ પ્રીમિયમ છે, એને તમે હાકો ને તો ખબર ન પડે. ગમે એટલી સ્પીડ હોય, ગમે એવું સ્પીડ બ્રેકર આવે, બ્રેક એની જે. પણ હવે જાવું કે અમે તો અપનો ને લૂંટા ગહેરો મેં કહા દમ થા, અમારી કશ્તી ડૂબી વહાં તો પાણી ભી કમ થા યાર. પથારી અમારા જ ફેરવે ને પથારીની આપણાને જ ખબર હોય, બીજાને ખબર ન હોય તમારી પથારી ક્યાં છે. પથારી ફેરવવા વાળા તમારે નક્કી કરવાનું, સો માંથી પંચાણું ટકા આપણા હોય, બહારના તો કોક ભાગે મળે. બહારના દુશ્મન હોય તો ખબર પડે કે આપણા દુશ્મન છે, પણ આપણા જ ભેળા બેન પથારી ફેરવે, પીડા એવી કોને યાર. તમે એટલો પ્રેમ કરો છો એટલે હજી બીજી વાર કહું છું, I respect you from the bottom of my heart.
Your love is more important than money. न जाने कौन सी शिकायत के हम शिकार हो गए, जितना दिल साफ रखा उतना ही गुनहगार हो गए યાર. જેટલા ભોળા બનો ને એટલા દુનિયા લૂંટી જાય છે, તકલીફ ઈ છે યાર.
મારી ફરમાઈશ છે, મારી ફરમાઈશ છે, બેન ગાય છે અહીંથી, મેં ભી શરાફત સે જીતા મગર
अरे मैं भी शराफत से जीता मगर मुझको शरीफों से लगता था डर। सबको पता था मैं कमजोर हूँ, इसलिए आज मैं कुछ और हूँ।
કુછ ઓર હું, કુછ ઓર હું, નાયક નહીં ખલનાયક હું મેં. એવા આવી ગયા. પેલા સીતા નામ રાખતા, ગીતા નામ રાખતા. તમે બહેનોના નામ જોજો, આપણી વડીલ માવડિયું છે, આપણી માતાઓ બહેનોના નામ જોજો. ગીતા નામ હોય, સીતા નામ હોય, સુરભી નામ હોય, સાવિત્રી નામ હોય, ગંગા નામ હોય. આની ઉંમર થાય ને પછી તમે માં બોલો ને તો રૂડું લાગે. ગંગામાં, સાવિત્રીમાં, જમનામાં રૂડું લાગે. હવે તો નામ એવા આવી ગયા, સ્વીટુ. અરે તારી જાતની સ્વીટુડી, નામના ગુણ હતા યાર.
પંકજ છૈયા બ્લોગ મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટે કરજો. બધાને જય દ્વારકાધીશ.